અલ્યા એ આ જાની જોવા તારે આ ચેન ઉતરેલી પડી હોય છે. હવે અને હવે આ ચેન તો હવે નવી નખાઈ ગયું આજ તો.
ઓ કાકા, ચેડ્યા ચેડ્યા,
શું છે? હે કાકાને શું લેવા કરે છે?
ખાલી પૂછ્યું છે કે ચો હેડ્યા એમ.
તો આગળ જાતા છે બજાર તો સવારે અઠવાડિયું જુદે છે હવે.
બજાર જો ને મારે આબુ તો હેડો
હવે શું લેવા
લુગડો લેવા.
લુગડા?
ઓવે
હા તો તો હું લેતો આવ્યો રહે છે.
કાકા, લેતા હોય એમની છેલ્લા સો મહિનાથી બકાવો તમે. આજ તો હું અંગાથે જાઉં, તમે ચોખ્ખું કહું.
અલ્યા પણ આ હમણાં હમણાં તું આ બુશર્ટ નથી લાવ્યો તો પછી શું લેવા લાય લાય કરવા છે?
આ હમણાં જ નહીં લાય ને એની પડવા માંડી વાત કરો હતી.
એ તો લાવશે હવે પણ.
એ હેડજે હેડો, મારે આબુ આબુ છે. મારા માપને હું લાવતો, હું આવું તો મારા માપને લાવતા ફાવ્યું મને.
સારું, પગાર આવ્યો છે ડેલીનો, આ તો હું લેતો આવ્યો રહે છે.
હા શું હું હંગાત આવું છું? હું શું કહું?
હા
લે હેડો બસ સ્ટેન્ડ ને રિક્ષા લેરો. આ મેલ દો કરા સાયકલ, હેડો
ચો ચોકન
સાયકલ મેલ દે, રિક્ષામાં જઈએ આપણે.
અલ્યા રિક્ષાવાળા તો તારા આગલા એક એક કલાક કરી હેડ છે, પેસેન્જર ના આવે તો જા હેડ હેડ સાયકલ લઈને હેડ.
હા તે લઈ હેડો,
આટલી આવી પડશે. આબુ છે બજાર ને પછી
બેહો, પકડજો ને, હું તો ફાય સાકું પાછો.
હવે જવા દો સોના મને હાલ વધારે બોલ્યા વગર. અલ્યા અલ્યા પડી જાય છે.
લે આ તારી આ ફૂમતો ડોહો માં ચેડે બેસી ગયો તમે પેલા છોકરાને સાયકલ ખેંચવરાવે. લે આ
અલ્યા અરે હાય અલ્યા શું કરે છે?
એ ફૂમતા કાકા, આ વાના મહી નાખવો તો મહી નાખવો તમારે.
શું છે? શું છે? અમે ક્યાં અમે અમે તો મારા બેઠા હતા.
અરે આવા ખરા તાપની સાયકલ ખેંચવરાવો તો ખેંચાઈ જાય છોકરું, ખેંચાઈ જાય.
અલ્યા
શરમ આવે છે કે નહીં આવતી?
અલ્યા હાચે ઉતારજો, હું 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 હાચે હાચે.
તાણી આવડા મોટા થઈને બેહી દો ચેડે, શરમાતાય નહીં.
અલ્યા તો હીરા કહેતો હતો.
આમ તો રાવણામાં મોટી મોટી વાતો કરો છો.
અલ્યા ભાઈ હાચી છે. હવે શું કહું, ઊભો ઊભો બખાડો કરે સોનો માનો જતરામાં છે.
તાણી તો કીધું એટલે નક મહી નાખો દાંતે દાંતે તો.
તું જાજેમાં છે હવે.
જાજો કાકા, જાજો.
લે એ તારા અંદર દયા નામની કોઈ વસ્તુ છે કે નહીં?
કેમ?
આ ઘંટા ડોહાન તું સાયકલ હકારાવે તને લાજ આવે છે? ઓના કરતા ચોક ડેમમાં પડીને મરી જા. તારા બાપને સાયકલ હકાવરાવે છે?
ઓયો કાકા, હું હાચી લાવો.
હે
આલે પાવાનો સાયકલ.
હું હાચી લ્યો. જો તમે સર બેજો કાકા.
અરે હું શું કહું છું, હવે બેહવું નથી.
હા,
અમને હું બેસો ને તો અમને લોથા થાય. હમણાં આગળ બીજો ચોક મળશે ને તો આવું ને આવું જ કહે અમને. એટલે આના કરતા દોરી લે, બેહવું જ નથી, એકને નથી બેહવું. એમને એમ છે, એમને એમ હેડાય. અહીંયા વાના કરશે તો તું રિક્ષામાં ગાતો તો રિક્ષામાં જતા આવત નહીં તો સારું હતું.
એ રિક્ષા પેલો તમને કલાકે ત્રીસ રૂપિયા કાઢા પડતા હતા.
અલ્યા ચાલીસ રૂપિયા જો કાઢા કરી છે, એ તો સમય ના લગાડ્યા.
તાન
અલ્યા પેસેન્જર હજુ આયા નથી, આયા નથી આમ કરી કરીને.
એ કાકા,
શું છે?
ચમ સાયકલ દોરીને તો પંચર પડ્યું કોઈ?
ના અલ્યા પંચર નથી પડ્યું, આ તો દોરીને કીધું હેડ્યા ના કે વધારે જવું છે.
તો તો તમે બા બાપનો બેટો બે બે મૂર્ખા.
કેમ એમ?
એટલે સતી સાયકલ આવી રીતે હેડાય તા?
સારું ભાઈ, બેસી જાશો હવે, હવે આચીને જા. તમે કીધું એમ ભાઈ.
બેજો
મારી વાત ભાઈ, હવે બેહવું નથી. હવે તમે બધા મૂર્ખાઓ હેડ્યા આવશે બધા, તને કહું. તું એક કામ કર, ઉપાય સાયકલ આગળથી નાથી દોરવી નથી કે કશું નથી કરવું. વાપર તું ઉપાય સાયકલ. હવે ગયો કે
કાકા.
વાપર તું તાર.
આલે હેડો. અ કાકા, અચ્છા હું શું કહું, આગળ થોડો વજન ઓછો હે, તમે આગળ આવતા રહો, હું પાછળથી અધેર કરું આખી.
હે શું છે? હે એવું?
હા, આખી હાથોડની ઉપાડો તમે તાર.
હા તો તું તાર ઉપાય માથા ઉપાડે ને એવું ઉપાય. આ વળી શું તને જે આવે આમ કરો ને તેમ કરો ને, હારો કહેડો ને હારો પોદરા જેવો ને બધા લોથા હેડવા જ.
જવાન હેડો.
હવે જોકી
હવે કોણ કે હે?
ઓમ ના ખેંચા હોય, ઓમ ખ્યા થઈ જાય ને. હવે હવે શું ખ્યાતા હે?
હવે કોણ કે હે?
જકી
એટલે આ શું? આ તો બાપ બેટો બે ગોડા થઈ ગયા શું?
હળવે હળવે હેડ લાડા કો કરી નો કુસે.
કોકરીને પણ આ હરિયો જબર કુસે છે. શું છે આ? મારો બેટો કાંઈ વેલરા જોડે નથી, બજાર હેડ્યા છે બે જણા.
ચો વેલડા જોડ્યા તો તો બે બે મૂર્ખા છો શું?
કેમ
તો વળી સાયકલ તો ગભે માથે કરાવરાય, તો બે હવાની ચીજ છે.
બાપુજી, શું વાત કરું, હવારના અમે બે જણા બજાર જવા હેડ્યા છે ઘેરથી, કે ઘેરથી આવ્યો સાયકલ હાંકી લીધી હોય ત્યાં એક જણો હમે થતો કાલે એ ડોહા, આ છોકરાને આ છોકરો ખેંચાઈ જાય ને મરી જાય. તમે વાપરીને હું સાયકલ હું હાંચી લીધી બરાબર, અને મને બેહાર્યો. ત્યાં પાછો એક ભાઈ મને રસ્તામાં હોય કે પેલ કન ભેગો છો, તે શું કે કયા એ બોઘા કે આ ડોહો મરી જાય, કે આ ડોહાને આ તું મારવા બેઠો છે આટલી ઉંમરે. તે પાછું અમે બે જણાને શું કર્યું ખબર? સાયકલ કોઈને ના આટલી દોરી લીધી, તો દોરી નેડ્યા જતા હતા, દોરી નેડ્યા જતા તો એક જણો સામે જતો ને શું કે ખબર છે કે કેમ કે સાયકલ દોરીની હેડ્યા છો? મગજ તો ભાઈ એમને એમ કાલે બે બે તમે મૂર્ખા છો, સાચી સાયકલ કે દોરીને હેડવાનું? પછી શું કરે? પછી બે જણાને માથે ઉપાડી લીધા ને બીજું શું કરે પછી?
લે ફૂમતા કા, પબ્લિક તો ઓમે કહે ને ઓમે કહે, પબ્લિક ના મોઢા ગયણા ના બંધ હોય. તમે જે કરતા હોય જ કરો.
આ એવા જ સાચી હો મફુજી, પણ મારા ઓછા તમે જોવો તો એવા બધા ધચા છે ને આમાં.
એ વાત સાચી છે, પણ મેં ના કીધું તમને કે પબ્લિક ના મોઢા ગયણા બધવા ના જવાય. આપણે મનનું ધાર્યું કરવાનું. તમે તમે ગયડા છો ના છોકરો જવાન છે, બે આલજો સાયકલ ચલાવવાનું, ચીડે બેસી દો ઘોડો કરીને.
હા, એ વાત સાચી.
વાત હાજી કાકા, હું ચલાવી તમે ત્યાં બેસી જાઓ. કોણ ક્યાં છે હવે?
હવે જવા દે તને. હવે હવે જે કાંઈ એને બાસે છું
બાજે નહીં થાવ, સોના માના ચીડે બેસી જ રહેજો.
ના ના પણ
સોલ્યુશન સોટાડ્યું એવી રીતના કે ગયડા છો વાતડો તોડી રહો.
ના પણ મારા છે હવારના હેડવા જતા નથી, બજાર અમારે જવું છે.
તમે તાર અળવા ફરી દો, અળવા ફરી દો.
અને હે વહેલી ખરી વહેલી ખરી બોલવા જતા ના, પછી આપણે શું કે આપણે મગજના ગરમ છો.
બસ બસ, કોઈને આમ તાકવું નહીં, કોઈ અભળવું નહીં.
જવા દે લ્યા.
કોને મોગળીઓ કાઢ્યો
જાજો.
ચાલ્યો.
હા, પણ આ તો મેં હજુ તમારે કેવું વાપર્યું કહેવાય, મારે શું આ કોના વાગો છે?
આ તો મારું સિરિયસ છે, સિરિયસ સિરિયસ કેસ.
હે સાજેશ સિરિયસ.
ઉપડો.
હા, મારું પોંથો પાટણ. હા.